ઇન્ડિયન ઓઇલમાં લેખિત પરીક્ષા વિના જ નોકરી મેળવવાની તક મળી રહી છે. તમારે ફક્ત આ લાયકાતની જરૂર હશે. તો જાણી લો કોણ કોણ કરી શકે છે અરજી. Indian oil corporation limited એટલે કે આઈઓસીએલમાં નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે એક મોટી તક છે. આઈઓસીએલે રેડિયોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ અને ડર્મેટોલોજિસ્ટમાં નિષ્ણાત ડોક્ટરોની ખાલી જગ્યાઓ માટે જાહેરાત કરી છે. જે ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તેઓ આઈઓસીએલની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને અરજી કરી શકે છે. આ માટે તમારે નવમી જુલાઈના રોજ યોજાનાર ઇન્ટરવ્યૂમાં હાજરી આપવી પડશે. આ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારો પાસે કોઈ પણ માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી એમડી અથવા ડીવીડીએલ, ત્વચા રોગ વિજ્ઞાની, ડીએમ ડીએનબી કાર્ડિયોલોજી અને એમડી ડીએનબી રેડિયોલોજીની ડિગ્રી હોવી આવશ્યક છે. હવે જાણી લો કે પગાર ધોરણ શું હશે. રેડિયોલોજિસ્ટ અને કાર્ડિયોલોજિસ્ટને બે કલાકની મુલાકાત માટે રૂપિયા છ હજાર ચૂકવવામાં આવશે. ત્વચા રોગ વિજ્ઞાનીને બે કલાકની મુલાકાત માટે ચાર હજાર પાંચસો ચૂકવવામાં આવશે. ઇન્ડિયન ઓઇલની આ ભરતી માટે અરજી કરી રહેલા તમામ ઉમેદવારોની ઇન્ટરવ્યૂના આધારે પસંદગી થશે. ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે કોઈ પણ ટીએડીએ ચૂકવવા પાત્ર રહેશે નહીં. ઉમેદવારોએ આ સરનામે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું પડશે. ઇન્ડિયન ઓઇલમાં લેખિત પરીક્ષા વિના જ નોકરી મેળવવાની તક મળી રહી છે. તમારે ફક્ત આ લાયકાતની જરૂર હશે. તો જાણી લો કોણ કોણ કરી શકે છે અરજી. Indian oil corporation limited એટલે કે આઈઓસીએલમાં નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે એક મોટી તક છે. આઈઓસીએલે રેડિયોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ અને ડર્મેટોલોજિસ્ટમાં નિષ્ણાત ડોક્ટરોની ખાલી જગ્યાઓ માટે જાહેરાત કરી છે. જે ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તેઓ આઈઓસીએલની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને અરજી કરી શકે છે. આ માટે તમારે નવમી જુલાઈના રોજ યોજાનાર ઇન્ટરવ્યૂમાં હાજરી આપવી પડશે. આ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારો પાસે કોઈ પણ માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી એમડી અથવા ડીવીડીએલ, ત્વચા રોગ વિજ્ઞાની, ડીએમ ડીએનબી કાર્ડિયોલોજી અને એમડી ડીએનબી રેડિયોલોજીની ડિગ્રી હોવી આવશ્યક છે. હવે જાણી લો કે પગાર ધોરણ શું હશે. રેડિયોલોજિસ્ટ અને કાર્ડિયોલોજિસ્ટને બે કલાકની મુલાકાત માટે રૂપિયા છ હજાર ચૂકવવામાં આવશે. ત્વચા રોગ વિજ્ઞાનીને બે કલાકની મુલાકાત માટે ચાર હજાર પાંચસો ચૂકવવામાં આવશે. ઇન્ડિયન ઓઇલની આ ભરતી માટે અરજી કરી રહેલા તમામ ઉમેદવારોની ઇન્ટરવ્યૂના આધારે પસંદગી થશે. ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે કોઈ પણ ટીએડીએ ચૂકવવા પાત્ર રહેશે નહીં. ઉમેદવારોએ આ સરનામે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું પડશે.
ઇન્ડિયન ઓઇલમાં લેખિત પરીક્ષા વિના જ નોકરી મેળવવાની તક મળી રહી છે. તમારે ફક્ત આ લાયકાતની જરૂર હશે. તો જાણી લો કોણ કોણ કરી શકે છે અરજી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એટલે કે આઈઓસીએલમાં નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે એક મોટી તક છે. આઈઓસીએલે રેડિયોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ અને ડર્મેટોલોજિસ્ટમાં નિષ્ણાત ડોક્ટરોની ખાલી જગ્યાઓ માટે જાહેરાત કરી છે. જે ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તેઓ આઈઓસીએલની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને અરજી કરી શકે છે. આ માટે તમારે નવમી જુલાઈના રોજ યોજાનાર ઇન્ટરવ્યૂમાં હાજરી આપવી પડશે. આ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારો પાસે કોઈ પણ માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી એમડી અથવા ડીવીડીએલ, ત્વચા રોગ વિજ્ઞાની, ડીએમ ડીએનબી કાર્ડિયોલોજી અને એમડી ડીએનબી રેડિયોલોજીની ડિગ્રી હોવી આવશ્યક છે. હવે જાણી લો કે પગાર ધોરણ શું હશે. રેડિયોલોજિસ્ટ અને કાર્ડિયોલોજિસ્ટને બે કલાકની મુલાકાત માટે રૂપિયા છ હજાર ચૂકવવામાં આવશે. ત્વચા રોગ વિજ્ઞાનીને બે કલાકની મુલાકાત માટે ચાર હજાર પાંચસો ચૂકવવામાં આવશે. ઇન્ડિયન ઓઇલની આ ભરતી માટે અરજી કરી રહેલા તમામ ઉમેદવારોની ઇન્ટરવ્યૂના આધારે પસંદગી થશે. ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે કોઈ પણ ટીએડીએ ચૂકવવા પાત્ર રહેશે નહીં. ઉમેદવારોએ આ સરનામે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું પડશે.